હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ખંભાતના ફેમસ દાબડા ભજીયા. તો બટાકાની સ્લાઇસ વચ્ચે એકદમ ટેસ્ટી ચટપટો મસાલો ભરી આ ભજીયાને બનાવવામાં આવે છે અને એકદમ નવો મસાલો બનાવી ભજીયામાં બિલકુલ તેલ ના રહે અને એકદમ ક્રિસ્પી બને એ રીતના ભજીયા તૈયાર કરીશું. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દાબડા ભજીયા બનાવવા માટે અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના બટાકાને છોલી આપણે એની સ્લાઇસ પાડી લઈશું. તો આ રીતના મશીન લઈશું ને એને આપણે સ્લાઇસ પાડી લઈશું. તો આ રીતના આપણે મોટી અને થોડી જાડી સ્લાઇસ પાડી લઈશું. તો આ રીતના બધી આપણી બટાકાની ચિપ્સ પડી ગઈ છે. તો હવે આ રીતના એક બાઉલમાં આપણે પાણી એડ કરી સ્લાઇસને આપણે અંદર રાખીશું, જેથી કરીને બટાકા આપણા કારા ના પડે ને એને આપણે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધી આપણે ડાબડાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું. તો ડાબડાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરવા માટે આ રીતના એક મિક્સર જાર લઈશું ને એમાં આપણે એડ કરીશું એક વાટકી રતલામી સેવ. તો અહીંયા રતલામી સેવ તમારી પાસે ના હોય તો તમે ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો અને ગાંઠિયાનો ઉપયોગ ના કરવો હોય તો તમે 2 ચમચી જેટલો ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. હવે એને ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે 8થી 10 લસણની કળી એડ કરીશું. હવે આપણે લઈશું 2 મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી લઈશું આપણે ગરમ મસાલો, 1 ચમચી લઈશું આપણે ખાંડ, સ્વાદ પ્રમાણે લઈશું આપણે મીઠું, અડધી ચમચી આપણે લઈશું હળદર, 2 ચમચી લઈશું આપણે ધાણા જીરું, 1 ચમચી લઈશું આપણે લાલ મરચું. ઉપરથી થોડું આપણે એડ કરીશું અડધા લીંબુનો રસ. તો આ મસાલો એકદમ ચટપટો ટેસ્ટી બનીને તૈયાર થશે ને ભજીયા પણ ખાવામાં એ બહુ સરસ લાગશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી એને પીસી લઈશું. તો આ રીતના મસાલા આપણો પીસાઈને રેડી છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો આ રીતના આપણો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે જે સ્લાઇસ કરી છે બટાકાની એને પણ આપણે લઈ લઈશું. ને હવે આપણે આ રીતના એક સ્લાઇસ લઈશું અને વચ્ચે આપણે મસાલો ભરીશું.
તો આ રીતના પાણીમાં બટાકાની સ્લાઇસ એડ કરવાથી મસાલો આપણો બટાકાની સ્લાઇસ પર એકદમ આસાનીથી ચોંટી જશે. ને બીજી સ્લાઇસ આપણે આ રીતના ઉપર મૂકી દઈશું. ને એને આપણે એક ડીશમાં મૂકતા જઈશું. તો આ જ રીતે આપણે બધી સ્લાઇસને કરી લઈશું. મસાલા સાથે આ રીતના આપણી સ્લાઇસ બનીને તૈયાર છે. તો હવે આપણે બેસનનું બેટર બનાવી લઈશું. તો બેસનનું બેટર બનાવવા માટે અહીંયા આપણે એક બાઉલ લઈશું ને એમાં આપણે એક વાટકી બેસન એડ કરીશું. ને ભજીયા આપણા ક્રિસ્પી બને એ માટે આપણે આ રીતના એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું ને આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો ચોખાનો લોટ એડ કરવાથી એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થશે. હવે આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું ને ચપટીક આપણે લઈશું હળદર. હવે આપણે પાણી એડ કરી એનું બેટર તૈયાર કરીશું. તો આ રીતના થોડું થોડું પાણી એડ કરી બેટરમાં કોઈ લમ્સ ના રહે એ રીતના આપણે બેટર તૈયાર કરી લઈશું. તો આ રીતના બેટર આપણું તૈયાર છે. તો આ જ રીતના થિકનેસ એની હોવી જોઈએ. તો હવે આપણે ભજીયાને તળી લઈશું. તો અહીંયા આપણે ભજીયા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બેસનમાં આ રીતના સ્લાઇસને લઈ લઈશું. તો જે વધારાનું બેસન હશે તો આ રીતના નીકળી જશે ને હવે આપણે એના એડ કરી દઈશું. તો આ રીતના આપણે બેસનમાં એડ કરતા જઈ બધા ડાબરાને તળી લઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી કરીને અંદરનો મસાલો પણ સારી રીતના કૂક થઈ જાય. જો એકદમ હાઈ ફ્લેમ પર ગેસ હશે તો ઉપરની સ્લાઇસ શેકાઈ જશે, અંદરનો મસાલો કાચો રહેશે. તો આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી ભજીયાને તળી લઈશું. તો આ ભજીયાને તળાતા આશરે 1થી 2 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના ડાબરાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું.
તો સોડા નાખ્યા વગર પણ આ રીતના ફૂલીને દડા જેવા આપણા દાબડા બનીને તૈયાર છે. તો આ જ રીતે આપણે બધા ડાબડાને તળી લઈશું. તો આ રીતના આપણા દાબડા ભજીયા બનીને તૈયાર છે. તો અહીંયા હું તમને એક કાપીને પણ બતાવીશ. તો જોઈ શકો છો અહીંયા તમે ફ્રેન્ડ્સ કે કેટલા મસ્તના આપણા મસાલો અને આ રીતના દાબડા ભજીયા આપણા બનીને તૈયાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી તીખા ચટપટા દાબડા ભજીયા બનીને તૈયાર છે. તો આ રીતના સ્પેશિયલ મસાલો બનાવી ભજીયા બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.